જીવ પ્રાણી માત્રના જીવનની એક નિશ્ચિત ઘટના, જેનો ભય પ્રત્યેક વ્યક્તિને સતાવે છે. કારણ મૃત્યુ સમય તો સમુદ્ર તરવા જેવો કઠણ છે. આવા સમયે આ લોકની સંપત્તિ કે સત્તા તો કામમાં નથી જ લાગતા, પણ પ્રયત્ન કરીને પામેલ સિદ્ધિ કે સાધનો પણ સહાય નથી કરતા. આંખ મીચાશે પછી શું? ક્યાં જઈશું? આપણી ગતિ ક્યાં? કોનો સંગાથ મળશે? સંગાથ મળશે કે નહીં મળે? આવા અનેક પ્રશ્નો આંધીની જેમ ઉઠે છે અને માનવીને મૂંઝવે છે. આવી દુર્ગમ પરિસ્થિતિમાં કેવળ ભગવાન અને સંત જ આપણો હાથ ચાલે છે. ભગવાન સ્વામિનારાયણે કરુણાએ કરીને પોતાના આશ્રિતોને અંતકાળે તેડવા પધારવાનું વચન આપ્યું છે.
મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એ ન બદલે તે સર્વે જનને જણાવવું.
સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ એવા અનેક પ્રસંગોનું દસ્તાવેજીકરણ ભક્ત ચિંતામણી ગ્રંથમાં કર્યું છે, જેમાં મહારાજ સ્વયં અંતકાળે દર્શન આપી ભક્તોને ધામમાં લઈ ગયા હોય. ભગવાન જ્યારે ગુણાતીત સંત દ્વારા આ સત્સંગમાં પ્રગટ હોય તો આવા પ્રસંગો પણ પ્રગટ કેમ ન હોય? 200 વર્ષ પછી પણ શ્રીજી મહારાજ ગુણાતીત સત્પુરુષ દ્વારા આજે ભક્તોને અંતકાળે તેડવા પધારે છે. તેમને નિર્ભય, કૃતાર્થ અને પૂર્ણ કામ કરે છે. આવો આ વાતની પ્રતીતિ કરીએ.